હવે મહિલાઓને રોજના મળશે બસો ને પચાસ રૂપિયા, એ પણ સીધા એમના બેંક એકાઉન્ટમાં આવશે. મિત્રો, શું છે આ પ્રોસેસ, શું છે આ યોજના, એ જ હું આજ વાત કરીશ તમારી સાથે. પણ એથી પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં દીધેલ નાનકડું બેલ આઇકનનું બટન જરૂર દબાવજો, જેથી કરીને તમને આવા માહિતીસભર વિડીયોઝ સદૈવ મળતા રહે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, શું છે એ અરજી ફોર્મ ભરવાની રીત, એ સર્વ બાબતની ચર્ચા આજના આપણે આ વિડીયોમાં કરીશું. યાદ રાખજો, મહિલાઓને બસો ને પચાસ રૂપિયા સરકાર આપી રહી છે. તમે આ સરકારી યોજનામાં કેવી રીતે અરજી કરી શકો છો એ પ્રથમ આપણે જાણી લઈએ કે અરજી કરવા માટેના સ્ટેપ્સ શું શું છે. હવે સર્વપ્રથમ તમારે નવી અરજી કરો બટન ઉપર ક્લિક કરી નવી અરજી કરવાની રહેશે. અરજીમાં સુધારા વધારા માટે અરજી અપડેટ કરો બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. અરજી બરાબર થયા બાદ તેને કન્ફર્મ કરો અને કન્ફર્મ થયેલી અરજીનું પ્રિન્ટઆઉટ લ્યો. મિત્રો, અરજીનો પ્રિન્ટઆઉટ લેવું ફરજિયાત છે. ઓનલાઈન અરજીની પ્રિન્ટઆઉટ લઈ તેમાં સહી અથવા અંગૂઠાનું નિશાન કરી જરૂરી દસ્તાવેજ સાથે અરજી પર દર્શાવેલ ઓફિસ કચેરીના સરનામે રજૂ કરવાની રહેશે અથવા આઈ ખેડૂત પોર્ટલ પર ખેડૂત ઓનલાઈન અરજી કર્યા બાદ તેને પ્રિન્ટ લઈ સહી અથવા અંગૂઠાનું નિશાન કરી તેને સ્કેન કરીને પોર્ટલ પર અરજી પ્રિન્ટની સહી કરેલ નકલ અપલોડ કરવાના મેનુમાં ક્લિક કરીને અપલોડ કરી શકાશે. મિત્રો, હવે આનામાં જ્યાં લાગુ પડતું હોય ત્યાં અન્ય ડોક્યુમેન્ટ અપલોડ મેનુમાં જાતિના દાખલાની સ્કેન કરેલ નકલ પણ અપલોડ કરવાની સુવિધા ચાલુ કરેલ છે. મિત્રો, એટલે કે યાદ રાખજો, અન્ય ડોક્યુમેન્ટ અપલોડમાં તમે જાતિનો દાખલો સ્કેન કરી અને અપલોડ કરી શકો છો મિત્રો, જેથી ખેડૂતે કચેરીમાં રૂબરૂ અરજી પહોંચાડવાની જરૂરિયાત રહેતી નથી. સ્કેન કરેલ નકલ પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે અને તેની સાઇઝ બસો કેબીથી વધવી જોઈએ નહીં. આ ખાસ વાત યાદ રાખવાની છે કે પીડીએફ ફોર્મેટમાં જ તમારે તમારી અરજી અપલોડ કરવાની રહેશે, એટલે નકલ અપલોડ કરવાની રહેશે અને તેની સાઇઝ બસો કેબીથી વધારે ન હોવી જોઈએ. મિત્રો, હવે ખાસ વાત તો એ છે કે જે વિગતોની આગળ લાલ ફૂદડી છે તે ફરજિયાત ભરવાની જ રહેશે. મિત્રો, અરજી અપડેટ કન્ફર્મ કરવા અરજી નંબર સાથે જમીન ખાતાનો ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર જે તે અરજી કરતી વખતે આપેલ હશે તે આપવાનો રહેશે જ. મિત્રો, અરજી કન્ફર્મ થઈ ગયા બાદ અરજી અપડેટ થશે નહીં. અરજી કન્ફર્મ થયા પછી જ અરજીની પ્રિન્ટ લઈ શકાશે અને જો બેંકનું નામ લિસ્ટમાં ન મળે ને તો મિત્રો આ વાત યાદ રાખજો કે નજીકની બાગાયતી કચેરીનો સંપર્ક તમારે કરવાનો રહેશે અને અરજી સેવ કરતાં જો અરજી નંબર જનરેટ ન થાય તો સૂચનાઓની ઉપરની લાઇનમાં મેસેજ વાંચો.
બરોબર? હવે કેવી રીતે મળશે બસો પચાસ રૂપિયા અને શું કરવું પડશે તમને? આ યોજના હેઠળ બાગાયતી પાકોના મૂલ્યવર્ધન, કેનિંગ અને કિચન ગાર્ડ વિશે પર તાલીમ આપવામાં આવશે. મહિલાઓને આ તાલીમ આપવામાં આવશે મિત્રો. આ યોજના હેઠળ તાલીમાર્થી દીઠ નિયમો અનુસાર બસો પચાસ રૂપિયા પ્રતિદિન વૃત્તિકા તરીકે મળવાપાત્ર રહેશે મિત્રો. આ યોજના હેઠળ અરજદારને બે અને પાંચ દિવસની તાલીમ આપવામાં આવશે. તાલીમ વર્ગમાં તાલીમાર્થીઓની સંખ્યા ઓછામાં ઓછી વીસ અને વધુમાં વધુ પચાસ રહેશે મિત્રો. આ યોજના હેઠળ તાલીમનો સમય દૈનિક ઓછામાં ઓછો સાત કલાકનો રહેશે. રાજ્યનો વર્ષ બે હજાર ચોવીસ પચીસનો સંભવિત લક્ષ્યાંક, એટલે કે આ યોજના માટે તેર હજાર બસો ને અઠ્ઠાવનનો આ લક્ષ્યાંક છે મિત્રો. આ યોજનાનો પુનઃ લાભ મેળવવાની ઓછામાં ઓછી સમય મર્યાદા બે વાર છે વર્ષમાં. હવે આ યોજનાની જો વધુ માહિતી તમારે જોઈતી હોય તો આ એની લિંક અને તમારે અરજી કરવા માટેની વેબસાઇટની લિંક બંને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જોજો મિત્રો. અને કાંઈ પણ એવું તમને લાગે તો અમને કોમેન્ટ કરી અને જણાવજો, જેથી કરીને અમે આપને મદદરૂપ બની શકીએ મિત્રો. આ હતી આ યોજનામાં તમને કેવી રીતે બસો ને પચાસ રૂપિયા મળશે એની સંપૂર્ણ માહિતી મિત્રો. આ વિડીયો ખરેખર ખૂબ જ જાણકારી સભર છે, કારણ કે ઘણા બધા લોકોને આની જરૂર હોય છે મિત્રો. તો તમે આને શેર કરજો, લાઇક કરજો, કમેન્ટ કરજો. તમારા મનમાં જો કોઈક મૂંઝવણ હોય તો અમને જરૂર જણાવજો, જેથી કરીને અમે એનો જવાબ તમને આપી શકીએ મિત્રો. તો ફરી મળીશું નવી માહિતી સાથે, નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.